Hello friend, કેમ છો? મજામાં? તો ફરીવાર તમારું મહાદેવ મોબાઈલમાં સ્વાગત છે. તો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો કે આપણે સેકન્ડ વિજેતાનું ડ્રો ખોલવાનો છે અને એના માટે રાખ્યા છે હેડફોન. તો કાલના વિજેતામાં જે અજય ટેક 5050 હતો એને આપણે પોર્ટેબલ સાઉન્ડ ગિફ્ટમાં આપેલું છે. એ હજી લેવા આવ્યા નથી, પણ એ આવશે ત્યારે પણ હું એનો એક વિડીયો તમને બનાવીને અપલોડ કરીશ. પણ તમે જોઈ શકો છો કે આજે આપણા ગીવઅવેમાં સેકન્ડ વિજેતા છે ને એનો આપણે ડ્રો ખોલવાનો છે. તો મિત્રો, ચાલો આપણે જોઈ લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે મારા બે ફ્રેન્ડ પણ આવ્યા છે કે લાઈવ જે આપણે ડ્રો ખોલીએ છે કે YouTube comment picture random કોમેન્ટથી આપણે જે ગ્રુપ લાઈવ તમે જોઈ શકો છો કે લાઈવમાં આપણે કોમેન્ટ સિલેક્ટ કરશું કે જેનું કિસ્મત સારા હશે એ આપણો સેકન્ડ વિજેતા ગણાશે, તો એને મળશે હેડફોન. તો ચાલો મિત્રો, આપણે જોઈ લઈએ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણા ચેનલની લિંક છે અને એને સ્ટાર્ટ દબાવીએ. તો મિત્રો, giveaway and surprise free gift જીતો આપણો વિડીયો આવી ગયો છે. તો આપણે પહેલા કોમેન્ટ લોડ કરી લઈએ. તો 270 કોમેન્ટ છે, 428 86 વ્યૂ મળ્યા છે. લોડિંગ થઈ રહ્યું છે અને બધી કોમેન્ટ તમે જોઈ શકો છો હમણાં. મિત્રો, તમે જોઈ શકો છો કે કોમેન્ટોમાં બધાની કોમેન્ટો આવી ગઈ છે અને સાથે આપણા મિત્રો પણ છે. તમે જોઈ શકો છો કે લાઈવ આપણે ડ્રો કરીએ છીએ રેન્ડમ કોમેન્ટની સાથે. તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણો સેકન્ડ વિજેતા કોણ છે મિત્રો. તો આ દબી દઈએ. 10, 9, 7, 6, 5, 4, 3, 2, 1. મનોજભાઈ. મનોજભાઈ આપણા સેકન્ડ વિનર છે મિત્રો. તો મનોજભાઈ છે ને J3i એ સેકન્ડ વિજેતા છે આપણા, તો એને મળશે હેડફોન. તો મનોજભાઈ, તમે આ વિડીયો જોઈ રહ્યા હો તો આપણે મહાદેવ મોબાઈલ છે, બગવદર બસ સ્ટેશન નિયર ખાતે જે શોપ છે ત્યાં તમે જરૂર મુલાકાત લેજો અને તમે સેકન્ડ વિજેતા હો તો હેડફોન તમારા મહાદેવ મોબાઈલ ખાતે છે તે લઈ જવા વિનંતી. અને મિત્રો, હજી તમે ટેન્શન ન લેતા, આપણા માટે હજી 3 ઇનામ છે અને 3 વિનર બાકી છે, તો આપણા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમારા માટે ગીવઅવેના વિડીયો અને ગીવઅવે ઘણી બધી છે આપણી પાસે. અને નેક્સ્ટ ટાઈમ આપણે જે થર્ડ વિનર હશે એના માટે સ્માર્ટ વોચ રાખી છે, તો વિડીયોમાં કમેન્ટ જરૂર કરતા રહેજો અને આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સાથે આઈટેલનું A100 model પણ આવી ગયું છે, એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં એનો આખો વિડીયો બતાવીશ બનાવીને. અને આપણા ચેનલને જરૂર સપોર્ટ દેજો. અને ફરીવાર એક નવા ટોપિકની સાથે આપણે મુલાકાત લેશું. ત્યાં સુધી thank you, આભાર, ધન્યવાદ. મહાદેવ મહાદેવ.